તો આજના લાઈવ દર્શન મિત્રો ઝડપથી જઈ અને બાપાના દર્શન કરાવીએ અને બીજા જે લોકો એને ઝડપથી લાઈવમાં જોડે છે મિત્રો. આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો મિત્રો પૂનમનું. તો મિત્રો બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આજે પૂનમ છે અને ટ્રાફિક પણ ખૂબ વધારે છે. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રો હોય એમને જણાવો, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવાર સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય છે, મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
ડાયરેક્ટ બગદાણા
કાંતિભાઈ પટેલ બાપા સીતારામ. આજે ટ્રાફિક પણ છે થોડું.
દર્શન કરાયા બે ત્રણ જણા કરાયા. તમે તો ઉપાડતા કેમ નથી? તમારા મોબાઈલમાં કર્યો હતો.
ભાવેશભાઈ બાપા સીતારામભાઈ,
હાલો, કરો કામ હવે.
આજના લાઈવ દર્શન. પટેલ પિયુષ હરિપુરાથી બાપા સીતારામભાઈ લાઈવ લાઈવમાં જોડી ગયા છે.
હા, હવે અહીંથી આમ જવું છે સીધે.
ચાલો મિત્રો, તો અહીંથી આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. તો અહીંયાથી આપણે સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો અત્યારે મિત્રો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર, સુંદર મજાનું શણગારેલું છે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. આજે પૂનમ છે તો પૂનમના બધા મિત્રોને બાપા સીતારામભાઈ. મહાબલી જય બાપા સીતારામભાઈ, મહાબલી બાપા સીતારામ અજયભાઈ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો. અને પૂનમ હોવાથી ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. ચાલો તો ધ્યાન મંદિર જઈ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
તો મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. ધીમે ધીમે ધ્યાન મંદિર જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રો હોય એમને જણાવું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો અહીંથી, કેમ કે મંડપ હવે ધીમે ધીમે વિખાવા માંડ્યા છે મિત્રો, એટલે હવે આખું મંદિર બતાવશે. તો આ છે ધ્યાન મંદિર. આજની ટ્રાફિક તમે જોઈ શકો મિત્રો, પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. તો નવા મિત્રો હોય એમને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ ગયા. તો આજના લાઈવ દર્શન આપણે રોજ સવારે સાત ને પંદર તથા વીસે લાઈવ મૂકીએ છીએ અને રાત્રે સાડા આઠે લાઈવ કરીએ છીએ મિત્રો. આજના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ત્યાં. આજે ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો.
પ્રભુ કારજ લગી કપિ બંધા કપિ બંધન સંગીત કૌતુક લાગી સભા કૌતુક લાગી સભા સભાઈ.
અને અહીંયા ધ્યાનથી જોશો મિત્રો મંડપ, તમને બાપાની સ્થાન થાય.
દસમુખ સભા દેખી કપિ રાવ બહુત
સંજીભાઈ રસ્તામાં છે. ઓકે કાંતિભાઈ, તો આવો. આજે આમ પણ થોડીક ટ્રાફિક છે, પૂનમ છે તો, અને તમે આવશો ત્યાં તો હું કદાચ જતો રહીશ અહીંથી નોકરીએ. તો મિત્રો, વડની અંદર બાપાના લાઈવ દર્શન ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું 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 જ બતાવશે વ્યવસ્થિત. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રો હોય એમને જણાવું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ ગયા. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીશું. તો મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. નવા મિત્રો છે એમને જણાવું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ ગયા. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. સવારે સાત ને પંદર અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. દુધરેજ કીર્તિ બાપા સીતારામ નેજાધારી રામા મંડળ સુલતાનપુરા બગસરા. તો આજનો ટ્રાફિક તમે જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. પૂનમ હોય તો ટ્રાફિક ખૂબ વધારે છે.
તો નવા મિત્રો જે છે એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ. આજના લાઈવ દર્શન મિત્રો, અહીંથી મંડપ પણ જોઈ શકો, સુંદર મજાનો લાગી રહ્યો છે, તેના પણ દર્શન કરાવીએ. મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને ટ્રાફિક પણ જોઈ શકો કે પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ જ વધારે છે આજે. સુનિલભાઈ મકવાણા, બાબા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. મંદિર જોઈ શકો મિત્રો. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ. તો આજના લાઈવ દર્શન અને આપણે સવારે સાત ને પંદરથી વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ. ટાઈમ હોય તો જોડાઈ શકો છો મિત્રો લાઈવમાં, અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલા સુધી રાખીએ. ફરી પાછા આપણે સાંજે સાડા આઠ બાજુ લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે.